જામકા ગીરના મુઠી ઉછેર પ્રકૃતિ પ્રેમી પરસોત્તમભાઈ સિદ્ધપરા ગાયો આધારિત જૈવિક ખેતી કરી વર્ષે બે કરોડથી પણ વધારે ટર્નઓવર કરી રહ્યા છે. પોતાનો પરિવાર શિક્ષિત હોવા છતાં પણ દીકરા અને દીકરાની વહુઓ છેલ્લા ઘણા વર્ષોથી પોતાના માદરે વતન જામકા ગીર ખાતે ગૌશાળા બનાવી સોથી પણ વધારે ગાયો રાખી મબલખ પાકનું ઉત્પાદન મેળવી રહ્યા છે, જેમાં કઠોળ, અનાજ, મસાલા, ફળ, શાકભાજી વગેરેનું ઉત્પાદન મેળવી દુનિયાના છ થી વધારે દેશોમાં આ ઉત્પાદન મોકલી રહ્યા છે. ને માત્ર પોતે બીજા ખેડૂત તેમજ ખેતી વિષયક અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રાયોગિક ખેતી કરી શિબિર, રહેવા જમવાની વ્યવસ્થા પણ ઊભી કરી છે. આ ખોબા જેવડા ગામમાં દેશ વિદેશના લોકો તેમજ ભારતના છ લાખથી વધારે લોકોએ મુલાકાત લઈ લીધી છે, જેમાં સ્વામી રામદેવ, મોહન ભાગવત, મોરારી બાપુ, કેન્દ્રના કૃષિ મંત્રી તેમજ માજી નાણામંત્રીએ પણ મુલાકાત લીધી છે. સાથે સાથે પ્રાકૃતિક સજીવ ખેતીના ઓજારો બનાવી માર્કેટ કરતા ઓછા ખર્ચથી સજીવ ખેતી કેમ કરી શકાય તેના ઓજારો પણ બનાવી ખેડૂતો સુધી પહોંચાડી ઉત્સુક યુવાનોને રોજગાર પૂરું પાડી રહ્યા છે. અહેવાલ રસિક વેગડા.
આપનું નામ શું?
મારું નામ પરસોત્તમ સિદ્ધપરા, ગામ જામકા, તાલુકો જિલ્લો જુનાગઢ, gujrat.
આપ આ પ્રાકૃતિક ખેતી તરફ કેવી રીતે વળ્યા?
પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો સમય આવી ગયો છે. અત્યારે જે સમાજની અંદર આખા વાતાવરણમાં જે બીમારીઓ છે, રોગો છે, ખેતીવાડીમાં એટલા બધા રોગો છે, લોકો આજે બીમાર ખૂબ પડી રહ્યા છે. એનું મેઇન કારણ છે કેમિકલ. કેમિકલ કોઈ પણ જીવસૃષ્ટિ માટેનું એનું મુખ્ય ખોરાક નથી, જે આપણે ખેતીની અંદર અત્યારે બનાવી દીધો છે. આપણા પૂર્વજો છે પ્રાકૃતિક ખેતી જ કરતા હતા, પશુપાલનની સાથે ખેતી કરતા હતા. તો એમની વાતો સાંભળીને એક પ્રયાસ કર્યો. આજે છેલ્લા ઓગણીસ વર્ષથી આપ જોઈ શકો છો કે તલ કેવા છે, શેરડી કેવી છે, કપાસ, આપણે અગાઉ શાકભાજીનો પ્લોટ પણ જોયો કે કેટલું સરસ કુદરત આપને આપે છે. તો શું કામે કેવી રીતે આપે છે? તો આ બધું જે એનું મુખ્ય કારણ છે પ્રકૃતિનું વિજ્ઞાન, જે બાયોડાયવર્સિટીના સૂક્ષ્મ જીવો એની અંદર જે કોલોની આખી જે કામ કરે છે ખેતીની અંદર, એ ખેતીના પાકોને સફળ બનાવે છે, એનો ખોરાક બનાવે છે. જેમ આપણો ખોરાક રસોઈ ઘરમાં બને છે તેમ તેનો ખોરાક જમીનની અંદર બને છે. અને એ ખોરાક છે એ બાયોમાસ છે, પશુઓનું એનિમલ વેસ્ટ છે, એગ્રો વેસ્ટ છે. આને બાળીએ નહીં અને બધું જ ખેતરની અંદર નાખી દઈએ અને આ સૂક્ષ્મ જીવોનું સંરક્ષણ કરવા માટે હર્બીસાઇડ અને પેસ્ટિસાઇડનો જમીનની અંદર પાવાનું પાપ ન કરીએ તો આ ખેતી ખરેખર સફળ થાય છે. તેમાં સૌથી મુખ્ય રોલ હોય તો એ આપણી ગાયનો છે. ગાયના આધારે ખેતી ને ગાયના આધારે જીવન. જો આ દેશનો ખેડૂત જીવે તો આખા વિશ્વને પ્રાકૃતિક અનાજ, નિર્દોષ લોકોને ઝેરમુક્ત જીવન આપવાની પ્રક્રિયા થાય. જે અમે છેલ્લા ઓગણીસ વર્ષથી ગીર ગોપી ફાર્મ ખાતે વિવિધ પ્રકારના પ્રયોગો કરી અને ઘણી બધી સફળતાને હાંસલ કરી છે, જે આજના વર્તમાન યુગના કલર અને કેમિકલ્સના રવાડે જે આખી દુનિયા પાગલ થઈ છે. આપે પપૈયાનો પ્લોટ જોયો, શાકભાજીનો પ્લોટ જોયો, અહીંયા પણ તમે જે જોઈ રહ્યા છો એ સંપૂર્ણ ઓગણીસ વર્ષથી પ્રાકૃતિક ખેતી, પ્રકૃતિ સાથે જો જીવીએ તો આંબાના પાકોમાં પણ અત્યારે સિઝન ચાલી રહી છે, તો આંબાની જે કુદરત આપને કેવા ફળો આપે છે એની જગ્યાએ આપણે એને હોર્મોન્સ નાખી, પેસ્ટિસાઇડ નાખી અને ભયંકર ઝેર મુક્ત બનાવીએ તો ઝેર બનાવવા માટે બાગીચાઓની ખેતી છે તેને જંગલની જેમ ખેતી કરીએ અને અંદરનો જે બાયોમાસ અંદર પડે છે તે ખોરાક તરીકે પાછો ઝાડને આપીએ તો આપણે દરેક ખેતી, આ બહુ મોટો વિષય છે. એના માટે ખરેખર જો આપણે પ્રકૃતિનું અધ્યયન કરવું હોય, ખેતીને સફળ કરવી હોય તો ખેતીને પ્રેમ કરવો પડે અને ખેતીને હૃદયસ્થ બનાવી અને ધરતી માં સમજી, જો માનું મૂલ્ય સમજીએ તો માને ઝેર અને બાળવાનું કૃત્ય છે એ ખેડૂતો બંધ કરે તો આ દેશની ખેતી છે. ભારત દેશ એવો છે કે આખી દુનિયાને આમ ભેગી કરો એટલે ભારત દેશ બની જાય. ઠંડા પ્રદેશ, રણ પ્રદેશ, જંગલ, જૈવિક વિવિધતા, ઔષધિઓ, આયુર્વેદ, આટલું બધું પ્રકૃતિનું અફાટ જે ખજાનો આપને આપ્યો છે તેનું સંરક્ષણ કરવા માટે આ દેશના ખેડૂતોને વિનંતી છે કે પ્રકૃતિના ખોળે જઈ, ગાયના સાનિધ્યમાં જઈને ગાયના આધારે ખેતી કરે. અસ્તુ ભારતમાં.